આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો અઢારમો અધ્યાયના કલમ બારથી લઈને ચૌદમાં આપણે એમ વાંચીએ છીએ કે ત્યારે રોમન સૈનિકોએ, જમાદારે તથા યહૂદીઓના સિપાહીઓએ ઈસુને પકડ્યો અને તેને બાંધીને પ્રથમ તેને અન્નાસની પાસે લઈ ગયા, કેમ કે તે વર્ષના પ્રમુખ યાજક કાયફાનો તે સસરો હતો. હવે જે કાયફાએ યહૂદિયાને સલાહ આપી હતી કે લોકોને સારું એક માણસે મરવું લાભકારક છે, તે એ જ હતો. જે રાત્રે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરસ્વાધીન થયા, સૈનિકો અને દલોએ તેને અન્નાની પાસે લઈ આવ્યા કે જેને યહૂદીઓને સલાહ આપી હતી કે લોકોને સારું એક માણસે મરવું લાભકારક છે. આ વ્યક્તિ પોતે મહાયાજક હતો, જેના પર સંપૂર્ણ ઇસરાયેલ રાષ્ટ્રની આત્મિક ઉન્નતિની જવાબદારી હતી. તે દેવના તરફથી તેની સામે ઇઝરાયેલના પક્ષમાં વિનંતી કરવા અને સેવા કરવાને માટે નિમેલો હતો અને તેને આ પ્રકારે ભવિષ્યવાણી કરી હતી કે એક માણસે લોકોને સારું મરવું લાભકારક છે, અર્થાત લોકોના લાભકારકના માટે એક વ્યક્તિ બલિદાન થવાનો છે. જ્યારે તેની સામે પ્રભુ ઈસુ ખ્રિસ્તને લાવવામાં આવ્યો ત્યારે આ મહાયાજકે સત્યનું જ્ઞાન હોવું જોઈએ, સત્યનું જ્ઞાનનું હોવું જરૂરી હતું. તેને જ સત્યને ઇનકાર કરતા કહ્યું, દેવના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને દંડને યોગ્ય ફરમાવ્યો. મનુષ્યની સામે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુવાર્તાના દ્વારા જ્યારે તારણને, સત્યના માર્ગને પ્રગટ કરવામાં આવે છે, ત્યારે તે પણ પાપના કારણે સત્યને, પ્રભુ ઈસુ ખ્રિસ્તને અને તારણને ઠુકરાવી દે છે. કેટલું સત્ય! આવા વિષયમાં કોઈએ કહ્યું છે કે સત્યને નકારવાથી ઘણા લોકો સ્વર્ગના બારણાથી ફરીને નરકમાં ચાલ્યા ગયા. તમે સંયમ અને બુદ્ધિના દ્વારા તમારો નિર્ણય લઈ શકો એ જ અમારી તમારા માટે પ્રાર્થના છે.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.